નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં મહાશિવરાત્રિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સર્વ પ્રથમવાર આવી રીતે શિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેર સ્વૈચ્છિકપણે બંધ રહ્યું. વિવિધ ફ્લોટ આ શોભાયાત્રામાં આકર્ષણના કેન્દ્ર બન્યા. આ રથયાત્રામાં જુદી જુદી વેશભૂષા રજૂ કરવામાં આવી. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં ધજા પતાકડા તેમજ સિરીઝથી સુશોભિત કરવામાં આવ્યું. હર હર મહાદેવના નાદ સાથે રાજુલા શહેર ગુંજી ઉઠ્યું. દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા શહેરમાં શિવજીની શોભાયાત્રાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ શોભાયાત્રાની શુભ શરૂઆત રાજુલા એસટી વર્કશોપ પાસેથી શીતળા માતા મંદિરેથી શરૂ કરવામાં આવેલી, જે રાજુલા કુંભનાથ સુખનાથ મહાદેવના મંદિરે પૂર્ણ કરવામાં આવેલી. શોભાયાત્રા શરૂ થાય તે પૂર્વે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે આ શોભાયાત્રામાં દર્શનનો લાભ લીધો. તેમણે આ વખતની શોભાયાત્રા જોઈને પોતાનો રાજીપો વ્યક્ત કર્યો અને વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ વિવિધ સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર શું બોલ્યા, આવો જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં.
રાજુલા શહેરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી મહાશિવરાત્રિના પાવન પર્વ પ્રસંગે શોભાયાત્રા નીકળતી હોય છે. આ વખતે પણ વિશ્વ હિન્દુ પરિષદ, રાજુલા શહેરની વિવિધ સંસ્થાઓ અને શિવ ઉત્સવ કમિટી દ્વારા છતડિયા રોડ ઉપરથી ભગવાન ભોળાનાથની શોભાયાત્રાનો પ્રારંભ થયો છે, ત્યારે મેં પણ દર્શનનો લાભ લીધો. અને આજના દિવસે કહેવું હોય તો એવું ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભૂત્વાચ સર્વત્ર સર્વ ઇન્દ્રિયાણ નચા સંગત નૈવ મુક્તિમ નમેય ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. એનો મતલબ એ છે કે મુઝે કિસી ચીજ મેં આસક્તિ નહીં હૈ, નહીં મેં ઉસસે મુક્ત હું, મેં તો શુદ્ધ ચેતના હું, અનાદિ અનંત શિવ હું. ભગવાન શિવનું આરાધનાનું સૌથી મોટું પર્વ એમને કહી શકાય એવું છે. અને ત્યારે રાજુલા શહેરની અંદર પણ બધી જ ધાર્મિક સંસ્થાઓ ખૂબ સારી રીતે કાર્ય કરતી હોય ત્યારે એને શુભેચ્છા પાઠવું છું. આવનારા સમયની અંદર બધા જનું કલ્યાણ થાય, શિવ એટલે કલ્યાણ એવું કહી શકાય. એ જ પ્રાર્થના, એ જ અભ્યર્થના સાથે સમગ્ર દેશની અંદર, સમગ્ર વિશ્વની અંદર ભાઈચારો કાયમ રહે.
સુખ, સમૃદ્ધિ, શાંતિ જળવાઈ રહે એવી આજના દિવસે આપણે સૌ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ અને એમના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરીએ. હર હર મહાદેવ, જય ભોળાનાથ.
રાજુલા શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી શિવ ઉત્સવ કમિટી દ્વારા આ શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ શિવ ઉત્સવ કમિટી અને રુદ્રગણ રાજુલા દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડેલી હતી. રાજુલામાં આવી રીતે જન્માષ્ટમીની જેમ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, તેવી જ રીતે આ વખતે મહાશિવરાત્રિનું પણ ભવ્યથી દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરના વેપારીઓ વિશ્વ હિન્દુ પરિષદ મહાશિવરાત્રિના ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા કાઢવાનો નિર્ણય કરવામાં આવેલો હતો. આ રથયાત્રામાં વિવિધ જાતના ફ્લોટો તૈયાર કરવામાં આવેલ તેમજ શિવજીની મૂર્તિઓ, છત્રપતિ શિવાજી, ભગવાન ભોળાનાથ તેમજ રાસ ગરબા આ શોભાયાત્રાના ખાસ આકર્ષણ બનેલું. વિવિધ જુદી જુદી વેશભૂષા સાથે શહેરના માર્ગો પરથી આ શોભાયાત્રા નીકળેલી, ત્યારે હર હર મહાદેવ, હર હર ગંગેના નાદ સાથે રાજુલા શહેરની શેરીઓ ગુંજી ઉઠેલી. આ શોભાયાત્રામાં રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકી અને તેમની ટીમ તેમજ રાજુલા શહેર ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો આ શોભાયાત્રામાં હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ અમારી ટીમ સાથે વાત કરી અને આ શોભાયાત્રા વિશે શું કહ્યું, આવો જોઈએ હીરાલાલ સોલંકીને.
સૌ પ્રથમ તો હર હર મહાદેવ. રાજુલા અને જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રથમવાર શિવજી મહા ભોળાનાથની આજે જ્યારે શોભાયાત્રા નીકળી હોય ત્યારે સૌ ભક્તોએ, શિવ ભક્તોએ જ્યારે આનો લાભ લીધો છે. એક અનોખું આયોજન આજ રાજુલા શહેરને જોવા મળી રહ્યું છે. ભોળાનાથ બાપાના અલગ અલગ સ્વરૂપ લોકોનો આજે દર્શન કરી રહ્યા છે, ત્યારે હું વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષે આવું આયોજન થાય અને લોકો આનો લાભ લઈ શકે. આજે ભોળાનાથની સવારી નીકળી છે, ભૂતળાઓ થોડા ઓછા દેખાય છે, છતાં પણ નીકળી છે, ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગામના લોકોને. મહાદેવ.
આ શોભાયાત્રામાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જ્યારે કુંભ મેળામાં ગયેલા ત્યારે ત્રિવેણી સંગમ ખાતેથી જે પાણી લાવવામાં આવેલું હતું તે પાણીને પણ આ શોભાયાત્રામાં લોકોને પ્રસાદી રૂપી આપવામાં આવેલું હતું. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર બંનેએ આ શોભાયાત્રામાં હાજરી આપેલી અને દર્શનનો લાભ લીધેલો હતો.
ખાસ કહેવાની વાત એ છે કે આ શોભાયાત્રા દરમિયાન ટાવર પાસે શરબતનો સ્ટોલ બનાવવામાં આવેલો, ત્યારે શિવલિંગ પાસે ત્યાં મૂકેલી શિવલિંગમાં એક કબૂતર આ શોભાયાત્રા પૂર્ણ થઈ ત્યાં સુધી ત્યાં ને ત્યાં બેસી રહેલું. ત્યારે આ કબૂતરનો વિડીયો હાલ રાજુલા શહેરમાં સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે.
જય કુંભનાથ. આજે આજ રોજ મહાશિવરાત્રીના દિવસે આ પ્રથમવાર અમારા વોર્ડ નંબર છ માંથી શીતળા મંદિરમાંથી આ શોભાયાત્રાનો પ્રારંભ થયો અને વિશ્વ હિન્દુ પરિષદ તેમજ શિવ ઉત્સવ કમિટી અને રુદ્રગણ આ ત્રણ તરફથી જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે કરતા આ વખતે વધારે ઉત્સાહથી લોકો જોડાણા અને ખૂબ સરસ આયોજન કરવા બદલ હું આ ત્રણેય કમિટીનો તેમજ વોર્ડ નંબર છ ના તમામ નાગરિકોનો આભાર માનું છું.
રાજુલા શહેરમાં શોભાયાત્રા દરમિયાન શોભાયાત્રા પસાર થઈ રહી હતી ત્યારે સદવિચાર હોસ્પિટલ નજીક આ શોભાયાત્રા પસાર થતા ત્યારે આ સદવિચાર હોસ્પિટલના ડૉક્ટરો તેમજ દર્દીઓ તેમજ સમગ્ર સ્ટાફ આ શોભાયાત્રાના દર્શન કરવા માટે નીચે આવેલા. ત્યારે આ ડૉક્ટરના સ્ટાફ દ્વારા દર્શન કરવામાં આવતા અને દર્દીઓએ પણ આ દર્શનનો લાભ લેતા રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ દર્દીઓને તેમજ ડૉક્ટરોને શિવરાત્રિની શુભેચ્છા પાઠવેલી.
આદિદેવ મહાદેવ મહાશિવરાત્રિ જેવો પર્વ હોય, રાજુલામાં ઉત્સાહ અને અનેરો ખૂબ જ હતો. ખાસ કરીને આ વખતે આ શિવયાત્રાની જે શોભાયાત્રા છે એમાં રુદ્રગણ અને શિવ ઉત્સવ કમિટી તો હતી, સાથેમાં જેમ સોના સોનામાં સુગંધ મળે એ રીતે વિશ્વ હિન્દુ પરિષદે પણ આ કાર્યક્રમમાં ભારે જહેમત ઉઠાવીને રંગે ચંગે આ કાર્યક્રમમાં આપણે જોઈએ છીએ કે શીતળા માતા મંદિરે કે જે બારોબાર સોસાયટી વિસ્તાર છે ત્યાં દરેક સમાજને સાથે રાખીને આ કાર્ય કરેલું છે અને ઈશ્વરની કૃપાથી આવા ને આવા સારામાં સારા કાર્ય આપણે દરેક કાર્ય કરતા રહીએ એવા ભોળાનાથને પ્રાર્થના કરીએ છીએ. આ તબક્કે રાજુલાની તમામ જનતાએ, અનેક સેવાભાવી સંસ્થાઓએ, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ ભાઈઓ તેમજ ધાર્મિક સંસ્થાનો દ્વારા જે કાંઈ સહયોગ મળે છે તે ભવિષ્યમાં પણ આ રીતે મળતો રહે એ ભોળાનાથને પ્રાર્થના.
ઉમનાથ મહાદેવની.
વિશ્વ હિન્દુ પરિષદે આગેવાની લીધેલી. વિશ્વ હિન્દુ પરિષદ, રુદ્રગણ અને શિવ ઉત્સવ કમિટી છેલ્લા ચોવીસ વર્ષથી મહાશિવરાત્રીના દિવસે શંકર ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન રાજુલા શહેરમાં થાય છે. આ વર્ષે હજારોની સંખ્યામાં માનવ મેદની શોભાયાત્રામાં જોડાણી હતી. ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા ફરી. રાજુલા પોલીસ સ્ટેશન તરફથી ચુસ્ત બંદોબસ્ત રખાણો હતો. તેઓનો અમે દરેક ત્રણેય સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ને સાથે રાજુલા સ્વયંભૂ બંધ રહેલો હતો. નાના મોટા દરેક વેપારીઓમાં સાથે જોડાયેલા હતા ને આ શિવમય આખું શિવમય શિવરાત્રી બની ગયેલી રાજુલામાં મહાશિવરાત્રી. જેમ શિવ ને જીવનું મિલન થાય ને શિવ શક્તિ જેમ આજે પ્રગટ થયેલા, એ રીતનું આજે બહુ હર્ષોલ્લાસ સાથે આયોજન સફળતાપૂર્વક રહેલું. જય મહાદેવ.
એકસો ચુમ્માલીસ વર્ષનો જે મહાકુંભ પર્વ છે એના અનુસંધાને રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ વર્ષે શોભાયાત્રાની જહેમત ઉઠાવવામાં આવી હતી. એમાં રુદ્રગણ ગ્રુપ રાજુલા, શિવ ઉત્સવ કમિટી રાજુલા અને વિશ્વ હિન્દુ પરિષદ આગેવાની લઈ અને આ શોભાયાત્રાનું સંચાલન કરવામાં આવેલું હતું. આ શોભાયાત્રાની અંદર જે કુંભ મેળાનું મહત્વપૂર્ણ જે જળ હતું એનો પણ અમે સંગ્રહ કરી અને અહીંયા રાજુલામાં લાવ્યા હતા. અને આ વર્ષે એક અનોખી ભવ્ય દિવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શિવજીની શાનદાર શોભાયાત્રા આ વર્ષે પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, રુદ્રગણ અને શિવ ઉત્સવ કમિટી દ્વારા કાઢવામાં આવી. ત્યારબાદ રાજુલા સમસ્ત વેપારીજનો, પોલીસ સ્ટાફ બધાનો ખૂબ ખૂબ આભાર કે પરિષદ અને આ રુદ્રગણ અને શિવ ઉત્સવ કમિટીને ફૂલ સહયોગ આપ્યો.
હર હર
રાજુલા શોભાયાત્રા આજે શિવજીની ભવ્યથી ભવ્ય નીકળી હતી અને શિવરાત્રી મહોત્સવ નિમિત્તે સમગ્ર રાજુલા શહેરમાં શીતળા મંદિરેથી શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો, હવેલી ચોક અને દરેક સત્સંગ મંડળો સાથે શોભાયાત્રા હર હર મહાદેવના નાર સાથે નીકળી હતી. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજુલા શહેર સ્વતંત્ર બંધ પાળી આ શોભાયાત્રામાં જોડાયું હતું. પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવે આ શોભાયાત્રા પૂર્ણ થઈ હતી અને આ જે કુંભનાથ મહાદેવ છે એ રાજુલાના ઈષ્ટદેવ અને પૌરાણિક કથા પણ એની સાથે જોડાયેલી છે.
દરેક શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ રાજુલા શહેરમાં જોવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને શિવ કમિટી મહોત્સવ અને રુદ્રગણ રાજુલા આયોજિત આ આખું શિવયાત્રાનું આયોજન કર્યું હતું અને દરેક શિવ ભક્તો આ યાત્રામાં જોડી અને ખૂબ આનંદ મંગલથી રાસ ગરબા લઈ અને કુંભનાથ મહાદેવે સુખનાથ મહાદેવ પરિપૂર્ણ થઈ હતી.